અમરેલી જિલ્લાના dhari તાલુકાના ગીર દુધાળા ગામે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના દિવંગતોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પોતાની 102 વીઘા જમીનમાં 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને દુર્ઘટનાના જીવ ગુમાવનાર મૃતાત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય મૃતાત્માઓના નામ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મામલતદાર, આરએફઓ, પીઆઈ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
કોવિડના સમય પછી ઓક્સિજન માટેના જે વલખાઓ આખી દુનિયાએ માર્યા છે અને પર્યાવરણ બચાવોની જાગૃતિ ગુજરાત સરકાર, ભાજપ, ભારત સરકાર દ્વારા જે કરવામાં આવી છે અને અમદાવાદમાં 2 દિવસ પહેલાં જે પ્લેન ક્રેશના જે કેસની અંદર જે લોકો શહીદ થયા છે, જે મૃત્યુ પામ્યા છે, તેમના માન રૂપે એક જીવની સામે બે જીવ વાવવા અને એ એમના નામથી વાવવા એવો પી.પી. સવાણી પરિવારનો એક વિચાર હતો. આજે અમારી દીકરીઓના હાથે આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ થયો. એક મૃતકની સામે બે નવા જીવ ઊભા થશે અને તેના માટે dhari તાલુકાના ફોરેસ્ટ ઓફિસર, dhari તાલુકાના પીઆઈ, dhari તાલુકાના મામલતદાર અને અમારી દીકરીઓના હસ્તે આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. અંદાજિત 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર આ જગ્યા ઉપર કરવામાં આવશે. આ જગ્યા પ્રાઇવેટ માલિકીની જગ્યા, પી.પી. સવાણીની માલિકીની જગ્યા.